નમસ્કાર, હું શ્રીમાળી તૃપ્તિ ફરી એકવાર તમારું સ્વાગત કરું છું આજના તદ્દન નવા વિડીયોમાં. આજના આ વિડીયોમાં આપણે મેળવીશું ત્રિકોણનો એકદમ સામાન્ય બેઝિક પાયાનો પરિચય. તો ચાલો ફટાફટથી ટાઈમ બગાડ્યા વગર આપણો સરસ મજાનો વિડીયો શરૂ કરીએ. ચાલો મેળવીએ ત્રિકોણનો સૌથી સામાન્ય પરિચય. આ આપણે એક સરસ મજાનું ત્રિકોણ દોરી દીધું છે. હવે ત્રિકોણમાં ત્રણ આ જે રેખાખંડો દેખાય છે ને, આ ત્રણ રેખાખંડો જોડીને આપણો ત્રિકોણ બને છે. આ રેખાખંડો જે બિંદુએ સ્પર્શે છે એને આપણે ત્રિકોણના શિરોબિંદુઓ કહીએ છીએ. તો ત્રિકોણમાં ત્રણ રેખાખંડો આવેલા છે, ત્રણ શિરોબિંદુઓ આવેલા છે. હવે આ જે ત્રણ રેખાખંડો છે એને આપણે ત્રિકોણની બાજુઓ કહીએ છીએ, ખરી વાત ને? અને અહીં જોવો, આ ત્રિકોણ આવા ખૂણા બનાવે છે, આને આપણે ત્રિકોણના ખૂણાઓ કહીએ છીએ. તો ત્રિકોણના મુખ્ય ત્રણ અંગો છે. પહેલું ત્રિકોણની બાજુઓ. ત્રિકોણની બાજુઓ કેટલી છે? ત્રણ છે. આપણે જો આને નામ આપવા હોય તો આ ત્રિકોણને પણ સરસ મજાનું નામ આપવું પડે. એના એક શિરોબિંદુને નામ આપી દઈએ એ, આને આપી દઈએ બી, આને આપી દઈએ સી. તો ત્રિકોણની ત્રણ બાજુઓ છે. રેખાખંડ એ સી, રેખાખંડ એ સી, રેખાખંડ સી બી, રેખાખંડ સી બી અને રેખાખંડ બી એ. બરાબર? આ છે આપણા ત્રિકોણની ત્રણ બાજુઓ. હવે આપણા ત્રિકોણના ત્રણ શિરોબિંદુઓ છે. ત્રિકોણના ત્રણ શિરોબિંદુ છે. ત્રિકોણના શિરોબિંદુ કેટલા છે? ત્રણ છે. કયા કયા? બિંદુ એ, બિંદુ બી અને બિંદુ સી. છેલ્લે ત્રિકોણના ખૂણાઓ જે છે, ત્રિકોણના ખૂણાઓ કેટલા છે? ત્રણ છે. કયા કયા છે? ખૂણો એ, ખૂણો બી અને ખૂણો સી. આમ ત્રિકોણના મુખ્ય અંગ કહી શકાય તો ત્રિકોણની બાજુઓ, ત્રિકોણના ખૂણાઓ અને ત્રિકોણના શિરોબિંદુઓ છે. આટલી વસ્તુ જે આકૃતિમાં તમને જોવા મળે એ આકૃતિને આપણે શું કહીશું? ત્રિકોણ કહીશું. હવે આપણે જોઈશું ત્રિકોણના પ્રકાર. તો ત્રિકોણના મુખ્ય પ્રકાર જે આ એની બાજુઓ છે ને, આ બાજુઓના આધારે તથા એના જે ખૂણાઓ છે એના આધારે છે. તો અહીં આપણે ત્રિકોણની બાજુઓના આધારે એના પ્રકાર જોઈએ. ત્રિકોણની બાજુઓના આધારે આધારે તેના પ્રકાર કેટલા છે? ત્રણ છે. ત્રિકોણની બાજુઓના આધારે એના પ્રકાર ત્રણ છે. પહેલો છે વિષમ બાજુ ત્રિકોણ. વિષમ બાજુ ત્રિકોણ નામ પરથી જ ખબર પડી જાય કે આ ત્રિકોણની જે ત્રણે ત્રણ બાજુઓ છે એનું માપ સમાન છે નહીં. ધારો કે કોઈ ત્રિકોણ આપણે આ પ્રકારે દોરીએ તો આ ત્રિકોણની ત્રણે ત્રણ બાજુઓનું માપ સમાન નથી, તો એને આપણે વિષમ બાજુ ત્રિકોણ કહી શકીએ. બીજો છે એનો પ્રકાર સમબાજુ ત્રિકોણ. સમ બાજુ ત્રિકોણ. સમબાજુ ત્રિકોણ એટલે કે જેની ત્રણે ત્રણ બાજુઓનું માપ સમાન હોય. જેની ત્રણે ત્રણ બાજુઓનું માપ સમાન હોય એને આપણે સમબાજુ ત્રિકોણ કહીશું. જેમ કે આ બાજુનું માપ પાંચ સેમી છે તો આનું પણ પાંચ સેમી હોય અને આનું પણ પાંચ સેમી હોય. આવા ત્રિકોણને આપણે સમબાજુ ત્રિકોણ કહીશું. અને છેલ્લો બાજુઓના આધારે ત્રિકોણનો પ્રકાર છે સમ દ્વિબાજુ ત્રિકોણ. દ્વિબાજુ ત્રિકોણ. દ્વિબાજુ ત્રિકોણ એટલે કે જેની ફક્ત બે બાજુઓ સમાન છે અને ત્રીજી બાજુ સમાન નથી, એવા ત્રિકોણને આપણે સમદ્વિબાજુ ત્રિકોણ કહી શકીએ કે જેની ફક્ત કોઈ બે બાજુઓ સમાન હોય, જેમ કે આ બાજુ અને આ બાજુ સમાન હોય, તો એને આપણે સમદ્વિબાજુ ત્રિકોણ કહીશું. હવે આ હતા ત્રિકોણના એની બાજુઓના આધારે પ્રકાર. હવે એના ત્રિકોણના ખૂણાના આધારે પણ પ્રકાર પડ્યા છે, એ પણ ત્રણ છે. તો ત્રિકોણના ખૂણાઓના આધારે પ્રકાર. આ પણ ત્રણ જ છે, ત્રણ પ્રકાર છે ખૂણાઓના આધારે. પહેલું આપણે જોઈએ કાટકોણ ત્રિકોણ. કાટકોણ ત્રિકોણ એટલે એવો ત્રિકોણ કે જેનો ખૂણો નેવું અંશનો છે. ફરજિયાતપણે યાદ રાખવાનું છે, કાટકોણ ત્રિકોણ એટલે એવો ખૂણો કે જેનો જેનો ખૂણો નેવું અંશ છે એવો ત્રિકોણ, તો એને કાટકોણ ત્રિકોણ કહે છે કે જેમાં નેવું અંશનો ખૂણો આવેલો છે. આ નેવું અંશનો ખૂણો હોય તો એને આપણે કાટકોણ ત્રિકોણ કહીશું. બીજું છે લઘુકોણ, લઘુકોણ ત્રિકોણ, જેનો નેવું અંશ કરતા ઓછો ખૂણો હોય એને આપણે લઘુકોણ કહીએ છીએ. આ ખાલી ઉદાહરણ માટે આપણે દોરેલું છે. તો અહીં નેવું અંશ કરતા ઓછો ખૂણો હોય એને આપણે લઘુકોણ કહીએ છીએ, બરાબર. હવે ત્રીજું છે ગુરુકોણ ત્રિકોણ, જેમાં નેવું અંશ કરતા વધારે ખૂણો આવેલો હોય મોટો, એને આપણે ગુરુકોણ કહીએ છીએ આ પ્રકારે. તો અહીં ગુરુકોણ ત્રિકોણ, લઘુકોણ ત્રિકોણ અને કાટકોણ ત્રિકોણ એક ત્રિકોણના ખૂણાઓના આધારે એના પ્રકાર છે. અને બાજુઓના આધારે એના પ્રકાર છે વિષમ બાજુ ત્રિકોણ, સમબાજુ ત્રિકોણ અને સમ દ્વિબાજુ ત્રિકોણ.